પણ એ તો એ વખતે તો એવડા એવડા બુંગિયા વગડતા હતા ને ત્યાં તીતુડીનું કોઈ સાંભળ્યું નહીં. અને રોજ એવા એવા ગોટાળા આવે કે ડામર ખાઈ ગયા ને હરિયા ખાઈ ગયા ને વાયર ખાઈ ગયા, એજીન, ટુ જીન, ફોર જીન, કોલસા, આકાશ પાતાળ, જ્યાં હાથ નાખો ત્યાંથી ખાય. રૂપિયાની રકમો કેવડી હતી. એક મિનિસ્ટર, એ રાજા, એક લાખ છ્યાસી હજાર કરોડ. એક અઠવાડિયું મેં પ્રેક્ટિસ કરી ત્યાં આંકડો બોલવાની, ભૂલ જ પડે લખવામાં તો હજી ભૂલ પડે, કેટલા મીંડા લગાડવા એ ખબર નહીં. હું ડાંગ વિસ્તારમાં સભા કરવા ગયો, ત્યાં મેં આ ભાષણ કર્યું તો બાજુમાંથી બે ત્રણ આદિવાસી આગેવાનો આવીને મને કહે, સાહેબ અહીંયા તો કોઈ સમજ છે જ નહીં કે એક લાખ છ્યાસી હજાર કરોડ ખાઈ ગયા એટલે કેટલા ખાઈ ગયા. હું મૂંઝાણો, મેં કીધું આનું શું કરવું? મને કે એનો કોઈક બીજો રસ્તો કહો. પછી મેં એને સમજાવ્યું, મેં કીધું પાંચસો ડમ્પર નોટુના ભરીને વીઆઈ ગયા, સોલિડ ગયું કે બધા સમજી ગયા. પાંચસો ડમ્પર નોટુના ભરી ભરીને લઈને વીઆઈ ગયા. એમાં આ ખેડૂતોના પૈસા ખાઈ ગયા એ કોણ ગણવા જાય? ઈ કોંગ્રેસ અત્યારે હવાર બપોર હાંજ આપણને ઉપદેશ આપે છે, લોકોની વચ્ચે જાય છે. બે શરમ લોકો છે આ, જેને શરમ નામની કોઈ ચીજ નથી. આ દેશ ઉપર કટોકટી નાખવા વાળા આપણને ઉપદેશ આપે છે કે તમે લોકશાહીની સંસ્થાઓનું અપમાન કરી રહ્યા છો, એવું એ બોલે છે. શરમ જેવી કોઈ ચીજ નથી. તમે આ દેશમાં કટોકટી નાખી હતી એ તમે ભૂલી ગયા. તમે આ દેશના લશ્કરી વડાને ગુંડો કીધો. આ દેશની જનતાને આ યાદ કરાવવાની આવશ્યકતા છે મિત્રો. આ દેશના વડાને, આપણા લશ્કરના વડા જે કાશ્મીરમાં માથે કફન બાંધીને આતંકવાદીઓની ગોળીઓ સામે ઊભા રહેતા હતા, એને ઓલે એ જીપ ઉપર બાંધ્યો તો કઈ ગુંડો છે. આપણા લશ્કરના જનરલને ગુંડો શબ્દ વાપર્યો છે આ કોંગ્રેસીઓએ. આ દેશની જનતાને યાદ કરાવવાનું કામ આપણે હમણાં દોઢ મહિનો આ કરવાનું. તમે આ લોકો છો, તમે આ રાજ્યને દસ વર્ષ સુધી પાણીમાં પાપ કરીને નડ્યા છો. ગુજરાત કોંગ્રેસના પાપે કેન્દ્રની કોંગ્રેસની સરકારે દસ વર્ષ આપણા નર્મદા યોજનાને અટકાવી રાખ્યો. અત્યારે અહીંયા પાણીની ક્યાંક નાની મોટી અછત ઊભી થાય એટલે નિવેદન કરે. તમે શું કરતા હતા? અને સાહેબ દરવાજા બંધ થઈ ગયા પછી નરેન્દ્રભાઈએ દરવાજા ચણવાની મંજૂરી આપી, બંધ કરવાની મંજૂરી આપી. ગુજરાતની સરકારે ટાઈમસર કામ પૂરું કરી દીધું, દરવાજા ફીટ કરી દીધા વિજયભાઈ. ત્યાર પછી આપણી રાજ્યસભામાં મધ્યપ્રદેશ કોંગ્રેસના નેતા દિગ્વિજયસિંહે આ દરવાજાને રોકવા માટેની માંગણી કેન્દ્રની સરકાર પાસે કરી છે. ઓન રેકોર્ડ બોલ્યા છે. આ બાબતે ગુજરાત કોંગ્રેસનું શું કહેવું છે? કોઈ બોલતો નથી. ગુજરાત કોંગ્રેસની નીતિ શું છે? હજી તમે નર્મદામાં અમારું લોહી પીઓ છો. વીસ વર્ષ આ યોજનાને મોડું કરવાનું પાપ હિન્દુસ્તાનની કોંગ્રેસની માથે છે. એ લોકો પાણી અંગે બોલે. નરેન્દ્રભાઈ, ભારતીય જનતા પાર્ટીની સરકાર એમના પ્રયાસો થકી આજે વિશ્વમાં ન હોય એવું પાણી વિતરણનું માળખું ગુજરાત પાસે છે. દેશમાં, આપણા દેશમાં તો નથી, પણ એશિયામાં ક્યાંય નથી. પરિયેજના કાંઠેથી લઈ કચ્છની કાંધી સુધી હું ઊંચો હાથ કરીને અંદર હાલ્યો જાવ એવડા ભૂંગળા નાખ્યા. અને તમે આમાં નગરપાલિકામાં કામ કરે છે એને બધાને ખબર છે. નગરપાલિકામાં પાણી ન આવવાની ફરિયાદ આવે, અમારા વોર્ડમાં પાણી ઉપર નથી આવતું, એટલે એના ઓપરેટરો એ શું કરે, બે આંટા વધારે ખોલે એટલે ફોર્સથી પાણી આવે. પણ એ બે આંટા વધારે ખોલે ને વાં પાણી પોગવું હોય તો પૂગે, વચમાં ત્રણ જગ્યાએ ઊભી થાય પાઇપો. થાય છે કે નથી થતી? એનું કારણ એવી બોગસ વ્યવસ્થાઓ છે. એમાં નગરપાલિકાની આ પાઇપલાઇનો પાણી એક જગ્યાએ આપવા માટે તમે ફોર્સ આપો તો ત્રણ જગ્યાએ હાંધા તૂટ્યાના વાવડ આવે. સાહેબ, આજે દસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પરિયેજથી ઉપાડેલું પાણી આખા રાજ્યમાં પહોંચે છે. આ પાઇપલાઇનોને હજી સુધી રિપેર કરવાનો પ્રશ્ન બન્યો નથી. એનું કામ એ પ્રકારના કર્યા છે. આ રાજ્યના ખેડૂતો, મને યાદ છે, મેં ભરેલું છે, અઢાર ટકા વ્યાજ આપણે ભરતા હતા. અઢાર ટકા વ્યાજ આ કોંગ્રેસ યાદ જ નથી કરાવતી. ખેડૂતોને અઢાર ટકા એ રૂપિયા મળતા હતા. મારે વિજયભાઈને કાર્યકર્તાઓની હાજરીમાં ધન્યવાદ આપવા છે. એમણે ઝીરો રેટ ઉપર વ્યાજ આપવા માટેના નિર્ણયો કર્યા. ઝીરો લઈ જાઓ રૂપિયા, દૂધે ધોઈને પાછા દઈ દો, કાંઈ દેવા લેવાનું નહીં. આ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીના શાસનને કારણે થઈ છે. આનો ઉલ્લેખ જ નથી કરતા. એ કેવી વાર્તાઓ લઈને નીકળે છે. ખાડો ક્યાંક પડે નરેન્દ્રભાઈ મોદીની સામે વી આવે.
કોણે પાડ્યો ખાડો, તું બૂર એક તગારું વેકરો નાખીને ગાયડું દેવાને બદલે તો આ હરખો આયલા રાખ. થાતા જ નહોતા સાહેબ રસ્તાઓ. કોઈ દિવસ ગામડામાં કોઈ પાકો રસ્તો હોય એવું કોઈ દી અમને સપનું નહોતું આવતું. વરઘોડામાં જાતા હોય તો ઠેકતા ઠેકતા હાલવું પડે, નકર પડી જવાય, એ સ્થિતિ હતી. એને બદલે આજે કેટલાય ગામોમાં એવા જવાનું અમને થાય છે કે ગામની અંદર એક કાચો રસ્તો ન હોય, બધી શેરીઓ પાકી હોય, એવા કેટલાય ગામો આપણને જોવા મળે છે. આ બધું કેવી રીતે થયું? ને મિત્રો, આ બધું જ જે કાંઈ થયું છે, હું તો એમ તમને ગણાવા જો બેસું ને તો આપણી સપ્તાહ બેહાડી શકાય. કોઈ પણ વિષય હોય, દસ વર્ષ પહેલાની આરોગ્યની સ્થિતિ, અત્યારની સ્થિતિ છે. ગુજરાત સરકાર આ દેશમાં સૌથી પહેલી એવી એવી સરકાર હતી જેણે એકસો આઠ એ આપણને અહીંયા આપી, દેવદૂત જેવી ગાડી. કેટલા માણસોના જીવ બચી ગયા. નહીતર આપણને બેસણામાં જઈ તો સમાચાર એવા જ મળતા હતા, પહોંચ્યા નહીં, ગાડી મળી નહીં, બે કલાક થયા, ડોક્ટરે કીધું મોડું થઈ ગયું. અને હવે એવા સમાચાર મળે છે કે દસ મિનિટ પહેલા તમે પહોંચી ગયા, તમારો જણ બચી જશે. આટલો મોટો ફેરફાર. અને આ એકસો આઠ શું હતી એ આ દેશમાં કોઈને ખબર નહોતી. ત્યારે અહીંયા ગુજરાતમાં આપણે એકસો આઠ શરૂ કરી હતી. ચોવીસ કલાક વીજળી. ને સાહેબ, હાર્ટનું, કાર્ડિયાક, કિડની, આ બે ત્રણ જણા વાના એવા છે કે બધું બે ત્રણ લાખ ઉપર શરૂ થાય. આજે આ બધા જ રોગની અંદર મજૂર માણસ જાય તો એ હસતો હસતો બહાર આવે અને એને એક નયા પૈસાનું ખર્ચ ન થાય. હું હમણાં આપણી કિડનીની હોસ્પિટલમાં ગયો હતો અમદાવાદની, અને બેન એક હતા, એમને મળ્યો તો એ બેનને કંઈ ખબર જ નહોતી. એ કે અમે તો અહીંયા ભાઈ દાખલ થયા ત્યારે ખબર પડી કે અહીં તો દોઢ બે લાખ રૂપિયાનું ખર્ચ થાય, તો કેવી રીતે કરશું? તો અમને કંઈ ખબર નહોતી. તે હોસ્પિટલવાળાએ ત્યાં, આ તમારી જાણ માટે કહું છું હો, આપણું જે અમદાવાદની આ કિડની હોસ્પિટલ છે ને, એણે એના મેદાનની અંદર એક ઓફિસ બનાવી છે અને એ ઓફિસની અંદર એને એવો સ્ટાફ ચોવીસ કલાક બેહાડ્યો છે. ચોવીસે કલાકના સ્ટાફ હાજર હોય. અહીંયા કોઈક અજાણ્યા માણસોને ભાળી જાય તો સામેથી બોલાવીને પૂછે છે અને એને માહિતી આપે કે તમારો તકલીફ શું છે, તમને કઈ જાતની અગવડ સગવડ છે, તમારું નામ પ્રધાનમંત્રીની આ આપણી આ નવી જે યોજના આવી છે આયુષ્યમાન ભારતની, એમાં તમારું નામ છે કે નહીં, મા અમૃત કાર્ડ છે કે નહીં, રાજ્ય સરકારની કોઈ સ્કીમ નીચે તમને મદદ મળે એવું છે કે નહીં, એની બધી માહિતી બધી સામેથી તમને પૂરી પાડી દે અને દાખલ કરી દે.
એ બેને મને એવું કીધું કે એ સેન્ટરવાળા પછી અમારું નામ ગોતી આવ્યા અને અમને અહીં દાખલ કરી ગયા અને અમે વગર પૈસે હારા થઈને ઘેરે વ્યા જાહું. તમે મોદી સાહેબને મારા વતી આભાર માનજો. એ બેન મોદી સાહેબને ઓળખતાય નથી અને જોયાય નથી. અને એક બે ઘરને આ લાભ છે, પાંચ પચીસ કુટુંબવાળાને લાભ છે. દસ કરોડ નામ આની અંદર નોંધાઈ ચૂક્યા છે. પચાસ કરોડ લોકોને આખો યુરોપ, અમેરિકા, આખો ખંડ બે ભેગા કરી દો ને તો એની વસ્તી ન થાય એટલા લાભાર્થી આ યોજનાના છે. આ યોજનાના આટલા લાભાર્થી. અને એના અત્યાર સુધીમાં અગિયાર લાખ જેટલા લોકોએ તો આનો લાભ લઈ લીધો. મને તો હમણાં એક હોસ્પિટલવાળા મળ્યા સાહેબ, ખંભાતથી આવ્યા હતા કાલે મારી પાસે એક મદદ માટે. એણે કીધું કે અમે દાતાઓ આનો ખર્ચ ઉઠાવતા હતા, હવે અમારે આના બિલ સરકાર આપે છે, અમારે સગવડ થઈ ગઈ, હોસ્પિટલ ચલાવવાનું હેલું થઈ ગયું. કારણ કે હવે દર્દીઓ જાય, ઓલા તો ટ્રસ્ટીઓ દાન ઉઘરાવીને આપતા જ હતા, પણ હવે એને કાં ગુજરાત સરકારનું કાર્ડ લાગુ પડી જાય ને કાં ભારત સરકારનું કાર્ડ લાગુ પડી જાય. પચાસ કરોડ લોકોને પાંચ લાખ રૂપિયાના વીમાનું કવચ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું આ દેશમાં પહેલી વખત. નહીંતર આપણે તો કેટલાયને એમને પાટિયા ભીહાય છે એમ કરીને શેકી શેકીને બાળી દીધા, વ્યવસ્થા જ નહોતી કાંઈ. શું થાય છે, પાટિયા ભીહાય છે તો શેકો, ફાળિયા ગરમ કરી કરીને શેકે, ઘડીક શેકે તો ઓલો મરી જાય, પછી કે બાળી દ્યો. કોઈ વ્યવસ્થા જ નહોતી. એને બદલે આટલી મોટી વ્યવસ્થાઓ ઊભી થાય. અને મિત્રો, હવે દોઢ બે મહિના છે આપણા રાજ્ય સરકારની, વિજયભાઈના નેતૃત્વવાળી જે ગુજરાત સરકાર છે એના પાંચ કામ મેં જેમ ગણાવ્યું ને તમને, આ વ્યાજ ઝીરો પર્સન્ટેજ વાળું, વીજળીના આપણને કનેક્શન એકના બદલે બે જોતા હતા તો આપવાનું, શેઢાની વાડ્યું કરવાનું, આરોગ્યની અંદર એના કવચની અંદર જે વૃદ્ધિઓ કરી છે એનું, આવા પાંચ દસ કા નામ આપણી ગુજરાત સરકારના અને પાંચ સાત નામ ભારત સરકારના, નરેન્દ્રભાઈની સરકારના. આ ગમે એ આપણને કાંઈક પૂછે એટલે દસ જ બોલી જ જવાના. એને ભલે ને આપણને હમાસાર પૂછ્યા હોય કે હમાસાર ત્યાર પછી આવશે એમ કહેવાનું, એની પહેલા આવે જ. બીજી બે ત્રણ બાબતો મારે આપ સૌના ધ્યાન ઉપર મૂકવી છે. મિત્રો, આપણને એક એવી ટેવ પડી ગઈ છે કે આખો રોડ થયો હોય પણ જો એક નાળું ન થયું હોય તો એ નાળું મગજમાં જ કાઢે જ નહીં. અને એ નાળું જ્યારે હામાં મળે તો નાળાનું તમને કીધું પણ થયું નહીં.
ભાઈ નાળું નથી થયું, નાળું થાય પણ ઓલો ત્રીસ કિલોમીટર હરખો થઈ ગયો ટાંકડી જેવો, એનું જ બે વખત કે કે ભાઈ સાહેબ રોડ પૂરો થઈ ગયો છે કે નાળું બાકી છે, થાય જ કરી લેજો, તો કરી દેવાનું. હવે ત્રીસ કિલોમીટરનો રોડ કર્યો તો નાળું નહીં કરે એનું કોઈ કારણ છે? હવે ન્યા ન્યા એ રસ્તાને કોકે ચૌદશીએ અટકાવ્યું હોય એને કારણે અટક્યું હોય. એની ખીજ તમે આપણા નેતાઓ ઉપર ના કાઢ્યા રાખો. ન્યા જઈને તપાસ કરો તો ખબર પડે એનું કારણ એ કાંઈક હશે, એવું વ્યાજબી જ હોય. એ આવી નાની નાની ચીજો એને મગજમાંથી હમણાં દોઢ મહિનો એપ્રિલ સુધી બહાર મૂકો. આચારસંહિતા, આચારસંહિતા આવે એટલે બધું જમા કરાવવાનું હોય ને, એમ આપણે હથિયારો જમા કરાવવાનું છે જ, નિયમ જ છે ચૂંટણી પંચમાં હથિયારો આપણા જમા કરાવવાના. તો આપણે મોટા ભાગના હથિયારોની જરૂર જ નથી, હામાં મળે એ જ હથિયાર જેવા હોય. એટલે દોઢ બે મહિના હથિયારો જમા કરાવો. અને મારે સાહેબ આપ કાર્યકર્તાઓને એક એવી વિનંતી કરવી છે કે સાહેબ દેશમાં ભાજપની સરકાર હોય, રાજ્યમાં ભાજપની સરકાર હોય અને આપણે એના કાર્યકર્તા હોય અને આવી સરકારની ચૂંટણીમાં ભાગ લેવાનો આપણને મોકો મળ્યો હોય, તમને એવો વિચાર નથી આવતો મિત્રો કે હવે પછીની પેઢી હોય એને આનીથી નહીં સારો લાભ મળે એવો અવસર તો આપણે આપીને જવો પડે કે ન જવો પડે? આપણને તો આ અવસર આપણા આગેવાનોએ અપાવ્યો, જે આપણી આગળની પેઢી હશે એ મથી હશે, એણે ઘણી હેરાનગતિ સહન કરી હશે, ઘણા કપરા સંજોગોમાં કામ કર્યા હશે. કેટલાય અસંખ્ય નેતાઓને અસંખ્ય કાર્યકર્તાઓ મને યાદ છે કે એમણે જી જાનથી મહેનત કરતા હતા, અપમાનિત થતા હતા, ત્યાં ગામડાઓમાં શહેરોમાં આપણને કોઈ ઘરવા દેતા નહોતા. એ બધી કપાણ દૂર કરી અને આજે આપણને અહીંથી તે દિલ્હી સુધીનું શાસન કરવા માટેની અનુકૂળતા કરી દીધી. ઉપરની સરકારે દેશના હિતમાં કામ કરવા માટેના નિર્ણયો કર્યા, સીમાડાઓને હમા કર્યા, દુનિયાભરની અંદર ભારતની શાખને પ્રસ્થાપિત કરવા માટેનો પ્રબળ પુરુષાર્થ કર્યો અને અપ્રમાણિકતા અને ભ્રષ્ટાચારનો એક પણ દાગ લીધા વિના પાંચ વર્ષના ટેન્યોરને પૂરો કર્યો. એવી સરકારને ફરીથી ચૂંટણીના મેદાનમાં લઈ જવાની હોય ત્યારે આ વખતે હતી એની કરતા સવાઈ તાકાત સાથે આ ચૂંટણીને આપણે જીતવા માટે મેદાનમાં ઉતરવું પડે. એક વાત મિત્રો નક્કી કરીને રાખજો કે આ ચૂંટણી જે છે એ કોંગ્રેસ માટે અસ્તિત્વની લડાઈ છે. એ એ મટી જવાની દિશા તરફ જઈ રહ્યા છે અને આપણે આ દેશની અંદર પ્રસ્થાપિત થવા માટે ચૂંટણી લડવાની છે. આવડો મોટો તફાવત છે આ ચૂંટણીની અંદર અને એ ચૂંટણી આપણે લડવાની છે. એને હાવ હાલે નહીં એવો સિક્કો લઈને લડવા નીકળવાનું છે. હાલે જ નહીં, એમ દુકાનવાળો જોઈને પાછો આપે એવો સિક્કો છે એ પાસે, ઈ લઈને એને હાલવા નીકળવાનો છે. ને આપણી પાસે રાણી સિક્કો છે, ઈ લઈને આપણે નીકળવાનું છે. એવી ચૂંટણીમાં લડવા માટેનો તમને અવસર મળ્યો હોય. મેં કીધું એમ ઐતિહાસિક રીતે છવ્વીસમાંથી છવ્વીસ સીટ આપણી ચૂંટાયેલી હોય અને એવા છવ્વીસ ઉમેદવારોને ચૂંટાવી દીધા પછી આપણી સરકાર હાલી ગઈ હોય અને એને લઈને ચૂંટણીમાં જવાનું હોય, એવી ચૂંટણીનો હું પહેલી વખત પ્રચાર કરવા માટે નીકળીશ. હું પહેલી વખત એવી ચૂંટણીમાં હું પ્રચાર કરવા માટે નીકળીશ. ત્યારે અપપ્રચારના જેટલા પણ વાજિંત્રો વાગે છે એનો જવાબ દેતા તમને ન આવડે તો એની ઉપાધિમાં પડ્યા વગર આપણી વાત કર્યા રાખો. આમાં ઘણી વખત શું થાય છે કે આપણે એના જવાબ ગોતવામાં આપણું ભૂલી જઈએ છીએ. આપણે એમાં પડવું જ નહીં, આપણે આપણું જ કીધા રાખવાનું. એ ગમે એ બોલે એટલે આપણે એને એમ કહેવાનું જેનરિક દવા તમે ભાળી હતી ક્યાંય? એકો આઠ તમે ક્યાંય ભાળી હતી? ચોવીસ કલાક વીજળીમાં તમારા કોઈ કાકા બાપાના કોઈના નામ ખરા? આવું જ પૂછા રાખવાનું. આપણે આપણી વાતોમાં લગાડ્યા રાખો, એના આક્ષેપોનો જવાબ આપણા નેતાઓ આપશે, એમાં આપણે પડવાની જરૂર નથી. આપણે આપણો પ્રચાર કરવાનું કામ શરૂ કરો. આપણે આપણા ગામડાઓમાં અડખે પડખેમાં આ રાજ્ય સરકારની ને કેન્દ્ર સરકારની દવા લઈને આવ્યા છે ને એટલા હાજા થયેલા મળશો ને તો ઈ મત તમારા છલકાવી દે, એટલાથી ઈ થાય. એના હગાવાલાને આપણે કહેવું પડે. આ વાતો હમણાં આનંદપૂર્વક લહેરપૂર્વક જ્યાં બેઠા હોય ત્યાં કરો. વટથી ચૂંટણીમાં ઉતરો. આપણે આટલી મોટી સેના પહેલી વખત આપણી પાસે છે. આવો સમર્થ વિશ્વ કક્ષાના નેતાઓમાં પણ આજે શિરમોર કહી શકાય એવો નેતા આપણી પાસે છે. આવડી મોટી ફોજ, ભલ ઘોડાવલ વંકડા, હલ બાંધવા હથિયાર, જાજી ફોજુમાં ઝીંકવા, પછી મરવું એક જ વાર. હિંમતપૂર્વક આપણે મેદાનની અંદર ઉતરીએ અને આપણા પ્રભારીજીને ખાતરી આપીએ કે અમે છવ્વીસે છવ્વીસ તો જીતી જાહું, અડખા પડખાની સીટું હોતે જીતાડવા કામે લાગશું. ભારત માતા કી.